આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને ભૂમિ ચોકસીના નમસ્કાર. Welcome સુરભીબેન.
Thank you.
કેમ છો સુરભીબેન?
એકદમ મજામાં. તમે બધા કેમ છો?
એકદમ ફાઇન. સુરભીબેન, આજના કાર્યક્રમમાં એવું લાગે છે કે આપણા લિસનર્સને એવી એક સરસ મજાની રેસીપી શીખવીએ કે જે એક ફૂલ મીલ હોય, અને અત્યારે આમ જોવા જઈએ તો હજી પણ શિયાળુ શાક બધા સરસ મજાના મળે છે, તો એવી જ કઈ ડીશ આજે આપ શીખવશો?
જો આમ તો શિયાળો હોય ને એટલે શાકભાજી ખાવાની બહુ જ મજા આવતી હોય છે, અને એમાંય ભાજીઓ બધી, પાલક છે, મેથી છે, એ બધી જ ભાજીઓ આપણા ઘરમાં એવું થાય કે આમ ફ્રીજમાં ભરેલી ભરેલી જ હોય કે ના, આ તો ખાવી જ છે આપણે એમ.
હમ હમ
અને એમાં જ આપણે પાલકનો ઉપયોગ કરીને આજે એક વાનગી બનાવવાના છીએ અને એ છે વેજ હૈદરાબાદી. વેજ હૈદરાબાદી એ એવી વાનગી છે કે જે ગ્રીન ગ્રેવીનો ઉપયોગ કરીને બનાવવામાં આવતી હોય છે. એટલે આપણે જ્યારે પણ રેસ્ટોરન્ટમાં પંજાબી શાક ખાવા જઈએ ને, એટલે કાં તો એક ગ્રીન ગ્રેવી હોય જેમાંથી પાલક પનીર આપણે બનાવતા હોય કે આ વેજ હૈદરાબાદી આવતું હોય, એના સિવાય એક યલો ગ્રેવી હોય, એક રેડ ગ્રેવી હોય અને એક વ્હાઈટ ગ્રેવી હોય. આ રીતે અલગ અલગ ચાર ગ્રેવીમાંથી આપણે શાક બનતા હોય છે અને એના કોમ્બિનેશન કરીને અલગ અલગ શાક બનતા હોય છે. તો આજે આપણે એ ગ્રીન ગ્રેવી કેવી રીતે બનાવવી અને એમાંથી વેજ હૈદરાબાદી, આ બંને વસ્તુ શીખીશું.
જી, ચોક્કસ.
તો સૌથી પહેલાં આપણે ગ્રેવી માટેની સામગ્રી જોઈ લઈએ.
હમ
ગ્રેવી બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક ટેબલ સ્પૂન ઘી જોઈશે, એક ટુકડો તજનો, ત્રણથી ચાર લવિંગ, ચાર મરી જોઈશે, બે એલચીના દાણા લેવાના છે, આખી એલચી લેવાની છે, એક ટીસ્પૂન જીરું લઈશું, તમાલપત્ર બેથી ત્રણ નંગ લઈશું અને એક ટેબલ સ્પૂન આખા ધાણા લેવાના છે. આટલા આપણે ખડા મસાલા લેવાના છે.
જી.
એની સાથે આપણે અઢીસો ગ્રામ પાલક, એક નંગ ટમેટો લેવાનો છે, દસથી બાર કાજુ, ચારથી પાંચ લીલા તીખા મરચાં લઈશું. કારણ કે ગ્રીન ગ્રેવી આપણે બનાવી રહ્યા છીએ એટલે એનો કલર ગ્રીન મેન્ટેન થાય એના માટે આપણે લાલ મરચું પાવડરનો ઉપયોગ નથી કરી રહ્યા, પણ લીલા મરચાંની તીખાશ લઈશું.
હમ
એક નાનો ટુકડો આદુનો અથવા તો વન ફોર ટીસ્પૂન સૂંઠ પાવડર લેવાનો છે. એક ટેબલ સ્પૂન મગજતરીના બી લેવાના છે. ટુ ટીસ્પૂન કિચન કિંગ મસાલો લઈશું, એક ટીસ્પૂન ધાણા જીરું અને હાફ ટીસ્પૂન હળદર લઈશું. સાથે એક ટીસ્પૂન મીઠું અને બે ટીસ્પૂન ખાંડ લઈશું. આટલી સામગ્રીની આપણે ગ્રેવી બનાવવા માટે જરૂર પડશે. અને પછી શાક તૈયાર કરવા માટે આપણે તૈયાર કરેલી ગ્રેવી લઈશું. એની સાથે બધા મિક્સ વેજીટેબલ લેવાના છે, એટલે કે ફણસી, કેપ્સિકમ, વટાણા, બધા ગ્રીન ગ્રીન વેજીટેબલ્સ લઈશું આપણે.
મોટાભાગે આ રીતના શાક તમે ઉમેરી શકો છો. એની અંદર ફણસી લેવાનું છે, કેપ્સિકમ અને વટાણા, આ ત્રણેય વસ્તુ ભેગા થઈ અને એક કપ લેવાનું છે, જેમાં ફણસી અને વટાણાને બાફી લેવાના છે અને કેપ્સિકમ તમે કાચા જ લઈ શકો છો, કારણ કે જ્યારે તમે ફણસી અને વટાણા કાચા લેશો ને તો એને ચડતા વાર લાગશે અને ચડશે નહીં ને કચાશ જો એની દૂર નહીં થાય ને તો સ્વાદમાં મજા નહીં આવે.
હમ હમ
અને ફણસી અને વટાણાને જ્યારે તમે બાફો ને ત્યારે એને ઉકળતા પાણીમાં ઉમેરી અને એક કે બે ઉભરા આવે ત્યાં સુધી રહેવા દેવાનું. પાણી પહેલાં ઉકાળી લેવાનું છે, એની અંદર થોડું મીઠું ઉમેરી દેવાનું છે અને પછી એની અંદર ફણસી અને વટાણા ઉમેરી અને બે એક મિનિટ બે એક મિનિટ માટે રહેવા દેવાના છે અને લાસ્ટમાં આપણે કેપ્સિકમ પણ એડ કરી દઈશું અને બસ બે ત્રણથી ચાર મિનિટ આ બધી જ વસ્તુને ફ્લેમ ઓફ કરી અને રહેવા દેવાની છે અને પછી ગાળી લેવાનું છે.
હમ
આ આ જે પ્રોસેસ છે ને એને બ્લાન્ચ કરવું કહેવાય, એટલે કે કોઈ પણ શાકભાજી છે એને તમે અધકચરા બાફી રહ્યા છો, તમે પૂર્ણ રીતે નથી બાફી રહ્યા. જો આપણે પૂરેપૂરા બાફતા હોય તો શું કરીએ કે શાક લઈએ, એની અંદર પાણી ઉમેરીએ અને પછી એને ઉકળવા માટે મૂકી દઈએ, પણ આ ઉકળતા પાણીમાં આપણે ઉમેરી રહ્યા છીએ તો એના કારણે એનો કલર છે ને એ બહુ જ સરસ રીતે જળવાઈ રહેશે.
હમ હમ
કોઈ પણ શાકભાજી આવી જ રીતે જ્યારે તમે પાલક પનીર બનાવતા હો તો આ જ રીતે પાલકને પણ તમે બ્લાન્ચ કરી અને પછી એને ક્રશ કરો તો એનો સ્વાદ બહુ જ સરસ આવશે અને એનો કલર પણ એકદમ સરસ ગ્રીન રહેશે. ઘણા લોકોની એવી ફરિયાદ હોય છે કે અમે પાલક પનીર બનાવીએ ને ત્યારે અમારો કલર જે છે એ બહાર રેસ્ટોરન્ટ જેવો ગ્રીન કલર નથી થતો હોતો. તો ત્યારે તમારે પાણી ઉકળતા પાણીમાં પાલક બોળી અને પાલકને ફક્ત એક જ મિનિટમાં બહાર લઈ લેવાની છે અને પછી એના ઉપર ઠંડુ પાણી રેડી દેવાનું છે, એટલે એની કુકિંગ પ્રોસેસ બંધ થઈ જાય અને એનો કલર એઝ it is જળવાઈ રહેશે અને પછી તમે એને ક્રશ કરી લો એટલે એકદમ સરસ ગ્રીન કલર આવી જશે.
જી હમ
આ તો આપણે આડા પાટે ચડી ગયા, હવે આપણે રેસીપી બનાવીએ.
<laughs> જી ચોક્કસ. પણ ઘણી વખત આવી નાની નાની ટિપ્સ પણ બહુ જ કામ લાગતી હોય છે, કારણ કે ઘણી વખત આપણને બનાવતા હોઈએ પણ ત્યારે એનું જે રિઝલ્ટ જે મળવું જોઈએ એ પ્રોપર મળતું નથી. ત્યારે આપણા ઘણા બધા એવા બહેનો હોય છે કે એમને એવા પ્રશ્નો હોય છે કે મારે શાકનો કલર કેમ બહાર જેવો પ્રોપર ના આવ્યો, કે એની જે ગ્રેવી છે એ કેમ પ્રોપર ન બની.
બહુ સાચી વાત. હા,
તો આ તમે જે આટલી નાની નાની ટિપ્સ અમને શેર કરો છો એના લીધે જ એટલી પરફેક્ટ ડીશ અને રેસીપી તૈયાર થાય છે.
બહુ જ સાચી વાત છે. ના, એ એટલી બહુ જ નાની વાત છે, પણ જો એ વાત તમે ધ્યાનમાં રાખો ને તો એના કારણે તમારી આખી વાનગીનો સ્વાદ, કલર અને સુગંધ બધું જ બદલાઈ જતું હોય છે.
હમ જી.
હવે આપણે ગ્રેવી બનાવવાની તૈયારી કરીશું. તો ગ્રેવી બનાવવા માટે સૌથી પહેલાં એક કઢાઈમાં ઘી લેવાનું છે. ઘી લઈ તેમાં જીરું અને ખડા મસાલા એટલે કે તજ, લવિંગ, મરી, એલચી, તમાલપત્ર, આ બધી જ વસ્તુ ઉમેરી અને એની સાથે ધાણા પણ, આખા ધાણા પણ ઉમેરી દેવાના છે.
પછી કાજુ અને મગજતરીના બી ઉમેરી અને એક થર્ટી સેકન્ડ એટલે જરાક વાર માટે આપણે એને શેકી લઈશું અને પછી એની અંદર ટમેટો ઉમેરી લેવાનું છે. એક નંગ ટમેટું છે એ ઉમેરી લેવાનું છે, એને પણ સાંતળી લઈશું. હવે એમાં પાલકના પાન લેવાના છે. પાલકના પાન ઉમેરી એક મિનિટ માટે, આ પાલકના પાનને આપણે બાફવાની જરૂર નથી, કારણ કે આપણે ગ્રેવી અત્યારે આપણે અલગ રીતે ગ્રેવી તૈયાર કરી રહ્યા છીએ. જનરલી કેવું થાય કે જ્યારે આપણે પંજાબી શાકની ગ્રેવી તૈયાર કરતા હોય ને ત્યારે એક કાજુ મગજતરીની પેસ્ટ તૈયાર કરીને રાખતા હોઈએ છીએ, પછી એક ટમેટાને ક્રશ કરીને એની પેસ્ટ તૈયાર કરીને રાખતા હોઈએ છીએ અને પછી આપણે એનો વઘાર કરતા હોઈએ છીએ. પણ અત્યારે આપણે એક સાથે જ આ ગ્રેવી બનાવી રહ્યા છીએ, જેના કારણે એનો કલર અને સ્વાદ બહુ જ સરસ આવશે.
અચ્છા.
હવે એમાં પાલકના પાન ઉમેરી અને એકાદ મિનિટ માટે કૂક કરી લેવાના છે. હવે એની અંદર બધો મસાલો ઉમેરી દઈશું, એટલે કે ધાણા જીરું, હળદર, કિચન કિંગ મસાલો, મીઠું અને ખાંડ, આ બધું જ ઉમેરી અને બે મિનિટ માટે કૂક કરી લેવાનું છે. અને કૂક કરી અને પછી એને ઠંડુ કરી લેવાનું છે. ઠંડુ થાય ને પછી એને મિક્સરમાં ક્રશ કરવાનું છે. હવે જ્યારે આપણે મિક્સરમાં ક્રશ કરતા હોય ને ત્યારે એની અંદર બે ટેબલ સ્પૂન મલાઈ ઉમેરી દેવાની છે. એના કારણે એનો કલર અને સ્વાદ બંને બહુ જ સરસ આવશે. એટલે આ મિશ્રણ ખાસ એ ધ્યાન રાખવાનું છે કે ઠંડુ થાય ને પછી જ ક્રશ કરવાનું છે, નહીં તો છે ને મિક્સરમાંથી બધું બહાર આવી જશે તમારું. કારણ કે ગરમ ગરમ તમે જો મિક્સરમાં એડ કરશો ને તો એકદમથી બધું ઉછળીને, હા, બધું આખું રસોડું ખરાબ થઈ જશે અને તમારી મહેનત ચાર ગણી થઈ જશે.
બહાર નીકળશે, બ્લાસ્ટ થશે. સાચો. જી.
એટલે હા, એટલે મિશ્રણને એકદમ ઠંડુ કરી લેવાનું અને પછી એને ક્રશ કરી લેવાનું છે. અને ક્રશ કરતી વખતે આપણે એક ચમચી જેટલી એટલે એક ટેબલ સ્પૂન મલાઈ ઉમેરી દેવાની છે. અને પછી તમારી જોશો તો એકદમ મજાની ગ્રીન એવી ગ્રેવી તૈયાર થઈ જશે. હવે એમાંથી આપણે શાક તૈયાર કરવાનું છે. તો શાક તૈયાર કરવા માટે સૌથી પહેલાં આપણે એક ટેબલ સ્પૂન ઘી લઈશું અને એક ટીસ્પૂન તેલ લઈશું. હવે ઘી અને તેલ તમે બંને લઈ શકો છો, ફક્ત ઘી પણ લઈ શકો છો, પણ ખાલી તેલ લેશો તો પંજાબી શાકનો સ્વાદ સરસ નહીં આવે, એટલે ઘી તેલ ભેગું લઈ શકો છો તમે. હવે એની અંદર એક પેનમાં પહેલાં ઘી લઈ એમાં જીરુંનો વઘાર કરવાનો છે. પાંચ ચમચી જીરું ઉમેરી અને એનો વઘાર કરવાનો છે અને તૈયાર જે બાફેલા વેજીટેબલ્સ છે ને એ ઉમેરી લેવાના છે.
હમ.
ફણસી, કેપ્સિકમ, વટાણા એને છે ને તેલમાં એટલે ઘી કે તેલમાં જરાક સાંતળી લેવાના. એના કારણે શું છે કે ઉપર એક સરસ કોટિંગ થઈ જશે અને પછી એની કુકિંગ પ્રોસેસ બંધ થઈ જશે, એટલે કે એ ચડવાના બંધ થઈ જશે.
હમ.
નહીંતર શું કે તમે ગ્રેવી નાખીને પછી એને ઉકાળશો ને તો એ વધારે ને વધારે ચડ્યા કરશે તો શાકનો સ્વાદ સરસ નહીં આવે.
હમ.
એટલે વેજીટેબલ્સ ઉમેરી અને એને સાંતળી લેવાના છે. અને તમે જો આમ ઈચ્છો તો થોડું પનીર પણ ઉમેરી શકો છો, એટલે પચાસ ગ્રામ જેટલા પનીરના ટુકડા કરી અને એ પણ ઉમેરી શકો છો, તો એ પણ સરસ લાગશે. અને ફક્ત વેજીટેબલ્સ ઉમેરશો તો પણ સરસ લાગશે. હવે એની અંદર મીઠું ઉમેરી દેવાનું છે અને પછી તૈયાર કરેલી ગ્રેવી એમાં ઉમેરી લેવાની છે. તૈયાર કરેલી ગ્રેવી ઉમેરી અને એને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. એની અંદર આપણે તમે હાફ ટીસ્પૂન કિચન કિંગ મસાલો અને પા ટીસ્પૂન લાલ મરચું પાવડર, આ બંને વસ્તુ ઉમેરવાની છે. અને પછી સરસ રીતે મિક્સ કરી અને ગ્રેવી ઉમેરી મિક્સ કરી અને લગભગ બેથી ત્રણ મિનિટ સુધી એને કૂક થવા દેવાનું છે, જેથી કરીને ગ્રેવી જે છે એ શાક સાથે સરસ રીતે મિક્સ થઈ જાય અને મર્જ થઈ જાય, શાકમાં પણ ગ્રેવીનો સ્વાદ ભળી જાય. હવે ફરીથી એની અંદર લગભગ એકથી બે ચમચી મલાઈ ઉમેરીશું.
હમ.
મલાઈ અથવા તો તમે ફ્રેશ ક્રીમ કંઈ પણ ઉમેરી શકો છો, પણ મલાઈ આપણા ઘરમાં હાજર જ હોય તો આપણે ક્રીમ લેવા જવાની જરૂર નથી, મલાઈ ઉમેરી શકો છો. અને થોડું પનીર પણ તમે ઉપરથી છીણીને ઉમેરી શકો છો. લગભગ પચીસથી ત્રીસ ગ્રામ જેટલું પનીર છે એને છીણી લેશો ને તો એનો સ્વાદ બહુ જ સરસ આવશે અને ગ્રેવીની જે થિકનેસ છે ને એ પણ બહુ જ સરસ આવી જશે. અને છીણેલું પનીર ઉમેરી સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને ફરીથી એને લગભગ એકાદ મિનિટ માટે કૂક થવા દેવાનું છે. મસ્ત મજાની તમારું વેજ હૈદરાબાદી પંજાબી શાક તૈયાર થઈ ગયું છે. અને આ શાક એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ બને છે, કલર, સ્વાદ, સુગંધ બધું જ રેસ્ટોરન્ટ જેવું આવે છે. એકવાર ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને પછી તમે ફીડબેક આપજો કે ભાઈ આ તમારું રેસ્ટોરન્ટ સ્ટાઇલ બન્યું કે નહીં.
અરે વાહ સુરભીબેન, ખરેખર સાચું કહું ને તો આટલું રેસ્ટોરન્ટ સ્ટાઇલ જો શાક આપણા ઘરે આટલી સરસ રીતે અને આપે જે રેસીપી કહી છે એ રીતે બનાવવામાં આવે તો એનો સ્વાદ એકદમ સરસ જ બનવાનો છે અને આપણા લિસનર્સ પણ એમના ઘરે ચોક્કસથી ટ્રાય કરશે.
ચોક્કસ ટ્રાય કરશે અને કહ્યું છે એ પ્રમાણે ફીડબેક ચોક્કસ મોકલાવશે.
હમ તો સુરભીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા ને એટલી સરસ મજાની વેજ હૈદરાબાદી આ સબ્જી અમને શીખવી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
અને શ્રોતા મિત્રો, અત્યારે હવે આપણી સાથે છે હીનાબેન પાઠક. કેમ છો હીનાબેન?
બસ એકદમ બરાબર ભૂમિબેન, તમે કેમ છો?
એકદમ મજામાં. હીનાબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
આભાર ભૂમિબેન, તમારો મને આ કાર્યક્રમમાં બોલાવવા બદલ.
જી, તો હીનાબેન, અત્યારે આજે આપણે આપણા શ્રોતાઓને કઈ વાનગી શીખવશો આપ?
હું આજે ઘઉંના ફાડામાંથી બરફી બનાવવાની છું, એ વાનગી લઈને આવી છું.
આમ તો સામાન્ય રીતે ઘઉંના ફાડામાંથી લાપસી આપણે શું બનાવતા હોઈએ છીએ, પણ આજે તમે કાંઈક એક નવી રેસીપી શીખવવાના છો અને એ છે બરફી.
હા હા, ફાડાની બરફીની રેસીપી લઈને આવી છું. ફાડા ખૂબ પૌષ્ટિક છે અને આપણે તો ગુજરાતી લોકો, તેની થાળીમાં મિષ્ટાન તો હોય જ. રોજ બરોજ આપણે થાળીમાં કાંઈક ને કાંઈક તો મીઠી આઈટમ જોઈએ જ. આજે બદલતા જમાનામાં ગૃહિણીઓ બહારથી મિષ્ટાન લાવવાનું પસંદ કરે છે, પણ હું એક નમ્ર સૂચન કરીશ મારી ગૃહિણીઓને કે મીઠાઈ તમે ઘરમાં જ બનાવો અને થોડા આપણે જાગૃત રહીએ સ્વાસ્થ્ય પ્રત્યે, એ હવે જરૂરી છે. અને બાળકો અને પરિવારને આપણી દાદી, નાની, મમ્મી જે બનાવતી એ જે પૌષ્ટિક હતું એ આપણે પારંપરિક બનાવી અને મીઠાઈ જો ઘરમાં બનાવીને ખવડાવીએ તો વધુ આનંદ પણ આવે આપણું, અને હાથે બનાવેલી મીઠાઈનો આનંદ જ અનેરો હોય છે. ભૂમિબેન, શું લાગે છે તમને, બરાબર ને?
એકદમ સાચી વાત કરી હિનાબેન કે અત્યારે ભલે ને માર્કેટની અંદર બજારમાં આપણને ઘણી જ બધી પ્રકારની ફેન્સી મીઠાઈઓ મળે છે, પણ જો સાચો સ્વાદ કયો તો એ જે ઘરની આપણી જે આપણા મમ્મી અને દાદી નાની જે બનાવતા હતા એ મીઠાઈનો જે સ્વાદ છે એ જ અલગ જ છે અને એ મીઠી પણ વધુ લાગે છે.
હા, ચોક્કસ. અને આપણી પારંપરિક વાનગીઓ છે એ વિસરાઈ ન જાય એનો ખ્યાલ પણ આપણે રાખવાનો ને.
હમ. જી બિલકુલ.
ગૃહિણીઓની એક જવાબદારી બને છે કે આપણી પારંપરિક વાનગીઓ છે એને પણ આપણે વિસરાવી તો ન જ જોઈએ. શું કહો છો, સાચી વાત કે નહીં?
બિલકુલ સાચી વાત છે હિનાબેન. તો આજે આપણે એક આવી જ એક પારંપરિક તમે જે રેસીપી શીખવવાના છો અને એ છે મીઠાઈ ફાડામાંથી બનતી બરફી.
હા હા
ઓકે, તો એ બનાવવા માટેની સામગ્રીઓ કઈ કઈ જોઈશે?
હા, એ બરફી બનાવવા માટે આપણને એક વાટકો ઘઉંના ફાળા લેવાના છે અને તેની અંદર સાડા ત્રણ વાટકા ફૂલ ક્રીમ દૂધ એ ઉમેરવાનું છે. એક નાનું પેકેટ આપણે દૂધનો પાવડર લેવાનો છે અને એક વાટકો, જે વાટકો આપણે ફાળા લીધા છે એ જ વાટકો ભરીને આપણે ખાંડ લેવાની છે. ઇલાયચી પાવડર, લીલા કોપરાનું ખમણ અને કિસમિસ દ્રાક્ષ એવું આપણે એની અંદર નાખવાનું છે.
જી.
અને હવે હું તમને કઈ રીતે બનાવવું એ કહું, એ શીખવાડું કે ઘઉંના ફાળામાં થોડા જ ત્રણથી ચાર ટીપા આપણે દેશી ગાયનું ઘીના નાખવાના છે અને હાથેથી સારી રીતે એને મિક્સ કરી લેવાનું છે.
ચોક્કસ. જી.
એટલે આપણે એમ કહો ને કે આપણે લોટમાં જે રીતે મોણ આપતા હોય ને એ રીતે આપણે ગાયનું ઘી એની અંદર થોડું મિક્સ કરી લેવાનું છે, ચારથી પાંચ જ ટીપા, વધારે નહીં. અને પછી કુકરમાં ફાળા અને દૂધ નાખવાના છે. કુકરની અંદર સીટી મૂકવાની નથી. અને હવે મીડિયમ આંચ પર ફાળાને બાફી લેવાના અને વચ્ચે વચ્ચે કુકરનું ઢાંકણું ખોલી અને તેને હલાવતા રહેવાનું, જેથી ચોટે નહીં. અને એ ખાસ ધ્યાન રાખવું કે ફાળા ચોટે નહીં. અને જો વચ્ચે તમને એમ લાગે કે હજી થોડું દૂધ ઉમેરવાની જરૂર છે તો આપણે થોડું એની અંદર દૂધ ઉમેરવાનું. ફાળા એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તેને બાફી લેવાના. બફાઈ જાય પછી તેમાં ખાંડ ઉમેરવાની. ખાંડ ઉમેરી અને એકદમ સરસ રીતે એને હલાવી લેવાનું. હલાવશું ને એટલે થોડું ખાંડનું પાણી થશે. ખાંડનું પાણી શોષાઈ જાય એટલે કુકરમાંથી બહાર કાઢી અને એક એને પેનમાં લઈ લેવાનું છે અને એકદમ સરસ રીતે એને મિક્સ કરી લેવાનું છે, હલાવી લેવાનું છે. ત્યારબાદ તેમાં દૂધનો પાવડર, ઇલાયચી, કિસમિસ અને કોપરું ઉમેરવાનું છે. લીલા કોપરાનું ખમણ ઉમેરશો ને તો વધારે સ્વાદિષ્ટ લાગશે, તો એ વધારે સારું રહેશે લીલા કોપરાનું ખમણ. પછી તેને ગ્રીસ કરેલી એક નાની ચોકીમાં બરફીને પાથરી નાખવાની છે. તેની ઉપર લીલા નાળિયેરના જાડું ખમણ થોડું એ ભભરાવી દેવાનું અને કિસમિસ દ્રાક્ષ એનાથી સુશોભિત કરવાનું. ઠંડુ પડે પછી તેના કટકા કરવાના ને સર્વ કરવાનું અને તે મીઠાઈને ખૂબ સરસ રીતે આપણે એન્જોય કરવાની. અને ખાસ તમને એક વાત કહું ભૂમિબેન, કે આ ફાડા બરફીમાં માવો પણ નાખી શકાય, પણ હું માવાનો ઉપયોગ નથી કરતી, એટલા માટે કે આ વાનગી તમને, આ બરફી તમને જો બે ત્રણ દિવસ ખાવી હશે ને તો જો માવો નાખ્યો હોય ને તો એ લાંબો સમય ટકે નહીં, એટલે માવાની જગ્યાએ આપણે મિલ્ક પાવડરનો ઉપયોગ કર્યો છે.
હમ.
બરાબર ભૂમિબેન?
હીનાબેન, આપે સરસ મજાની રેસીપી શીખવી. આપણે જ્યારે શરૂઆત કરી અને તમે કહ્યું કે જે ઘઉંના ફાડા છે એને થોડા બે ચાર ટીપા ઘીના લઈ અને એને મોઈ લેવાના છે, એનું શું કારણ?
હા
આવું કરવાથી શું થાય છે?
હા, એનું કારણ એ છે કે એ જ્યારે બફાશે ને ત્યારે એકદમ ખીલશે, ખીલશે, ખીલી જશે એકદમ, ફાડો સરસ રીતે દાણો દાણો ખીલશે.
અચ્છા. હમ હમ હમ.
એના માટે એ બે ચાર ટીપાનો આપણે ઉપયોગ કરવાનો છે. આવું જ આપણે લાપસીમાં અને કંસાર બનાવતા હોઈએ ને ત્યારે પણ કરતા હોઈએ છીએ કે એનાથી છે ને તમારો એકદમ દાણો ખીલી જાય છે સરસ રીતે.
જી. હમ. એટલે એકદમ સરસ મજાની દાણેદાર એવી બરફી તૈયાર થશે.
હા, એકદમ દાણેદાર સરસ બરફી તૈયાર થઈ જશે અને ખૂબ સ્વાદિષ્ટ લાગે છે અને પૌષ્ટિક તો ખરી જ.
હમ, એકદમ સાચી વાત કરી છે હિનાબેન. સરસ મજાની આપણા સૌના ઘરે ઇઝીલી બની જાય એવી મીઠાઈ અને પાછી પૌષ્ટિક, બધાને જ ભાવે એવી, બાળકો ખાશે તો એમને પણ મજા આવશે અને વડીલોને તો ભાવવાની જ છે.
હા, વડીલોને ભાવવાની અને વડીલોને ચાવવાની પણ કોઈ તકલીફ નહીં પડે અને એકદમ પચવામાં પણ સરળ અને પૌષ્ટિક પણ ખરું.
બિલકુલ બિલકુલ. તો હિનાબેન, એટલી સરસ મજાની રેસીપી આજે આપે આપણા શ્રોતાઓ સાથે શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર ભૂમિબેન, તમારો પણ ખૂબ ખૂબ આભાર.
જી.
કેવી લાગી તમને આ મારી રેસીપી જરૂર જણાવશો અને ખાસ મને સુરભીબેનના કાર્યક્રમમાં તક આપવા બદલ હું તમારું તથા આકાશવાણી ભુજનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જી. શ્રોતા મિત્રો, આજના કાર્યક્રમમાં કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસા અને આજના ગેસ્ટ હિનાબેન પાઠકે સરસ મજાની રેસિપીઝ આપણી સાથે શેર કરી છે. આપને આ રેસિપી કેવી લાગી? રેસિપીને લગતા આપના પ્રતિભાવો કે આપ પણ કોઈ રેસિપી આ કાર્યક્રમમાં શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો ચોરાણું બસો ચોસઠ એકવીસ બસો ચોપન પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.